નમસ્કાર મિત્રો, હું સંજીવ વોરા, મારી ચેનલ સંજીવ સરમાંથી. મિત્રો, આજે આપણે એક ટેકનિક ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ, જેમાં છે સ્ક્વેરની ટેકનિક. તો મિત્રો, જો તમારે એક થી સો સુધીના સ્ક્વેર ટૂંકી રીતે શીખવા હોય તો તમે મારી જોડેથી શીખી શકો છો. તો સ્ક્વેર ટેકનિકમાં પાંચ નો સ્ક્વેર હોય, પંદર નો સ્ક્વેર હોય, પચીસ નો સ્ક્વેર હોય, પાંત્રીસ નો સ્ક્વેર હોય, પિસ્તાલીસ નો સ્ક્વેર હોય, પંચાવન નો સ્ક્વેર હોય, પાસઠ નો સ્ક્વેર હોય, પંચોતેર નો સ્ક્વેર હોય, પંચ્યાસી નો સ્ક્વેર હોય અને પંચાણું નો સ્ક્વેર હોય, તો આ બધા જ સ્ક્વેરની અંદર તમે જોઈ શકો છો કે પાછળ પાંચ આવે છે. તો મિત્રો, પાંચ નો સ્ક્વેર તો તમને ખબર જ હશે કે પચીસ થશે, પંદર નો સ્ક્વેર આપણો બસો પચીસ થશે. તો આ સ્ક્વેર તો તમારે મોઢે યાદ રાખવા પડશે. પચીસ નો સ્ક્વેર પણ મોટાભાગના વિદ્યાર્થીઓને આવડતો જ હોય છે, તો એનો સ્ક્વેર થશે છસો પચીસ. તો અહીંયા આપણે પચીસ નો સ્ક્વેર કરીશું તો પચીસ ના સ્ક્વેરમાં પાછળ પાંચ છે, તો પાંચ નો સ્ક્વેર આપણો પચીસ થશે. અહીંયા આપણી પાસે બે આપેલા છે, તો બે પછીની આપણી સંખ્યા આવશે ત્રણ, બે પછીની આપણી સંખ્યા આવશે ત્રણ, તો બે તરી છ થશે, તો અહીંયા આવશે છ, તો થઈ ગયો છસો પચીસ. મિત્રો, કેટલું સહેલું છે. પાંત્રીસ નો સ્ક્વેર જોઈશું આ જ રીતે, તો પાંત્રીસ નો સ્ક્વેરમાં આપણે પાંચ નો સ્ક્વેર કરીશું તો પચીસ આવશે. અહીંયા આપણી પાસે ત્રણ આપેલા છે, ત્રણ પછીની સંખ્યા આપણી ચાર આવશે, તો એમાં આવશે ત્રણ ચોક બાર, તો બાર પચીસ. મિત્રો, જોઈ લીધું કેટલું ઈઝી છે. તો આ રીતે તમે પચીસ, પાંત્રીસ કે પિસ્તાલીસ જેની પાછળ પાંચ આવતા હોય એવી દરેક સંખ્યાના સ્ક્વેર આવી આસાનીથી કરી શકો છો. તો આવી સારી સારી ટેકનિક શીખ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો કે જેથી કરીને મારા તમામ વિડીયો તમને મળતા રહે. પાંત્રીસ નો સ્ક્વેર બાર પચીસ, તો આ રીતે તમે બધા સ્ક્વેર કરી શકો છો. જેમ કે પિસ્તાલીસ નો કરવો છે તો પચીસ થશે, પાંચ નો સ્ક્વેર, ચાર પછીની આપણી સંખ્યા આવશે પાંચ, તો ચાર પંચા વીસ, તો અહીંયા આવશે વીસ પચીસ. તો પાંચ નો સ્ક્વેર છે આપણો પચીસ અને પાંચ પછીની આપણી સંખ્યા છે છ, તો પાંચ છ ત્રીસ આવશે, તો અહીંયા આપણી પાસે આવશે ત્રીસ પચીસ. અહીંયા આપણી પાસે પાંચ નો સ્ક્વેર, પાસઠ નો સ્ક્વેર કરીશું તો પાંચ નો સ્ક્વેર પચીસ, છ પછીની આપણી સંખ્યા સાત આવશે તો છ સીતો બેતાલીસ આવશે. અહીંયા આપણે પંચોતેર માં પચીસ આવશે પાંચ નો સ્ક્વેર, તો સાત પછી આઠ આવશે, તો આઠ સિત્તા છપ્પન, છપ્પન પચીસ આપણો આવશે. પંચ્યાસી નો સ્ક્વેર કરીશું તો અહીંયા પચીસ આવશે, આઠ પછીની સંખ્યા આપણી નવ છે તો આઠ નવ બોતેર, તો અહીંયા આવશે બોતેર પચીસ. જોયું કેટલું ઈઝી છે મિત્રો. અહીંયા આપણી પાસે પાંચ નો સ્ક્વેર પંચાણું નો કરવો હોય તો પાંચ નો સ્ક્વેર પચીસ, નવ ના પછીની સંખ્યા આવશે આપણી દસ, તો નવ ગુણ્યા દસ તો આવશે આપણા નેવું, તો અહીંયા આવશે નેવું પચીસ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you.